દેવીની દયા છે તો ત્યાં જશો, તમારી કુળદેવી તમને ત્યાં મોકલશે અને ત્યાંનું જ્ઞાન સાંભળીને તમને તમારી કુળદેવીને પણ કદી માથું નહીં. માતા સાક્ષાત છે, રામવાળી મેલડી સાક્ષાત છે. એટલે ભાઈ તમે ખોટા એવા વહેમમાં ના રહેતા કે તો એવા લોકો પણ કામ થઈ રહ્યું છે જ્યાં જેની કુળદેવી વર્ષોથી નથી, એમ કે વર્ષોથી નથી મળતી, નથી મઢમાં હતી કે નથી કામ કરતી, તો એવા લોકોનું ત્યાં કામ થઈ ગયું છે જેની કુળદેવી નથી ખબર ત્યાં છે. વિડીયોમાં તો જય ખૂંખાર મેલડીમાં, જય રામવાળી મેલડીમાં, જય બહુચર માતા બારેજા વાળી સોલંકી પેઢીની બહુચર માતા મેલડી માતાની ખૂબ દયા છે. અને લોકો વિરોધ કરે છે કે ત્યાં ભુવો તો જાદુ કરે છે, તો ભાઈ એટલું જ કહેવાનું કે ત્યાં જાદુ થતું હોય તો આપણે અહીંયા ઘરે બેઠા બેઠા જે માનતા રાખીએ છીએ તે કામ ના થાય તો લોકો બદનામ માતાજીને કરે છે. અને આવા કળિયુગમાં માતા મળવી એ તો ભાઈ બહુ આપણે તો કિસ્મત વાળા કહેવાય તો જ આવી માતા મળે આવા કળિયુગમાં. નકર આવા કળિયુગમાં કેટલાય લોકો આત્મહત્યા કરી મરી ગયા છે અને આવા તો કેટલાય એ મરી ગયા છે, પણ આવા કળિયુગમાં માતા મળી છે તો લાખો લોકોનો તો જીવ બચી ગયો છે. અને ત્યાં લાખો લોકો તો રવિવારે ત્યાં જોવા મળે છે અને જેટલા લોકો આવે છે તે સુખી છે. અને જેની કુળદેવી ના હોય, ના મળતી હોય, બીજી કુળદેવી પૂછતા હોય, ખબર ના હોય, એવા લોકો તો ત્યાં એમનું પણ કામ થઈ જાય છે અને માં તેની કુળદેવીનો ભેટો કરાવે છે. એવી આ ખૂંખાર મેલડી છે. અને જ્ઞાન આપે તો તમે એકવાર માતાજીનું સાંભળશો તો તમે બીજી વાર જરૂર સાંભળવા મળશે પ્રવચન. તો માતાજીનું પ્રવચન સાંભળો અને તમે પણ જ્ઞાન લઈ શકો છો. તો ભાઈ આ માતાની ખૂબ દયા છે, તો તમારું કિસ્મત હોય તો જ પ્રવચન પણ સાંભળવા મળે અને કિસ્મત હોય તો દર્શન કરવા મળે. તો ભાઈ માતાનો વિરોધ કરવા વાળા એવું લોકો કહે છે કે જાદુ છે, ધતિંગ છે. લોકો મારામાં ઘણી કોમેન્ટો પણ આવી હતી, તો ના માનશો ના માનશો પણ કોમેન્ટ પણ એવી ના કરતા. તો જય મેલડી માતા, જય બહુચર માતા. માની તો ખૂબ દયા છે. એમના ભાવિક ભક્તો લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. અને જો ભાઈ એવું હોય હોય તો ત્યાં સાનિધ્યમાં હોય, આપણે તો ઘરે બેઠા માનીએ તો પણ કામ થઈ જશે. તો આને કોઈ જાદુ ના કહેવાય, આ તો માતાની ખૂબ મોટી દયા કહેવાય, ખૂબ આ પરચા કહેવાય. અને આ કળિયુગમાં ખુદ ખૂંખાર મેલડી આવી એવું કહેવાય ભાઈ. તો આ માતાનો ખૂબ ચમત્કાર છે, એટલે કોઈ જાદુ ના કહેવાય. લોકો કહે છે તલવારમાં જાદુ છે, લોકો કહે છે માતાજી તો આમ છે, પણ એવું નથી મારા ભાઈ. કારણ કે માતાજી ખૂબ માતાજી ખુદ એવું કહે છે કે ભાઈ તમે માનતા તો જાઓ, ના માનતા તો ખોટું ખોટું તે ના કરશો. તો એટલે માટે આપણે કહીએ છીએ કે ભાઈ જાદુ હોય તો આપણે ઘરે બેઠા બેઠા માનીએ તો આપણું કામ પૂરું થઈ જાય. ઘણા લોકો લાખોનું, કેટલા લાખો લોકોનું કામ થઈ ગયું હશે. તો ભાઈ આવું હોય તો આ જાદુ ના થાય. પણ ખુદ કળિયુગમાં માતા મેલડી આવી છે. તો જય મેલડીમાં, જય ખૂંખાર મેલડી. બહુચર માતા સોલંકી પેઢીની માતા ખૂખાર મેલડી છે. ખૂખાર મેલડી કોઈ જાદુ નથી, માતાનો ખૂબ ચમત્કાર છે. કળિયુગમાં હાજરા હજુરમાં મેલડી આવી છે. તો કોઈ માતાનો આવો વિરોધ કરે છે ભાઈ, આવો વિરોધ ના કરો. ખુદ હાજરા હજુરમાં મેલડી છે. તમને જો વિશ્વાસ ના આવતો તો એકવાર તમારી માનતા પર રાખો અને ત્યાં સાનિધ્યમાં જાઓ અને ત્યાં જઈને રૂબરૂ પ્લે કરી શકો. તો ભાઈ માતાજીએ તો એ પણ કીધું છે કે હું તો સોલંકી પેઢીની બહુચર મેલડી છું, તો મારો દીવો તમારે ત્યાં કોઈ બીજાને ત્યાં થાય નહીં, કારણ કે આ દીવો ખાલી સોલંકી હોય એ જ કરી શકે. પણ દિલથી માનો તો માં ખૂંખાર મેલડી બહુચર માતા તમારું કામ ધાર્યું કામ કરે છે. અને તો અહીંયા ભાવિક ભક્તો તમે જુઓ તો રવિવારે લાખો ઉપર પબ્લિક હોય છે, તો તમે જાતે જ ત્યાં જોઈ શકો છો સાનિધ્યમાં કેટલું પબ્લિક આવે છે. માં ખૂંખાર મેલડી સોલંકી પેઢીની બહુચર મેલડી. અને ભાઈ વાત કરીએ, લોકો વિવાદમાં એવા ઉતર્યા છે કે માતાનું ખોટું ખોટું અપમાન કરે છે અને જાદુ બતાવે છે. તો મેં પણ અગાઉ વાત કરી કે આ જાદુ છે, જાદુ નથી. તો આ માતાની ખૂબ એવા પરચા છે. તો માતાના એવા પરચા છે કે હર કળિયુગમાં લોકો લાખો લોકોના કામ થયા છે, લાખોથી વધુ કામ લોકોના થયા છે. તમે એકવાર માતાજીના વિડીયો જોજો પ્રવચન સ્વરૂપે અને બીજા પણ વિડીયો જોજો, તો તમને ખુદ ખ્યાલ આવી જશે માતાનો કેટલો ચમત્કાર છે. માતાના ઘરે બેઠા બેઠા રસ્તામાં હલવાયા હોય, કોઈ કામ ના થતું હોય, કોઈ પીડાતા હોય, કોઈ દવાખાના હોય તો આ કામ પણ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલા લોકોના કામ થાય છે. તો જય મેલડીમાં, જય બહુચરમાં. તો ભાઈ કળિયુગમાં માતા ખૂંખાર મેલડી લોકોના દુઃખ દૂર કરવા આવી છે. તો ભાઈ લોકોને વિરોધ ના કરવો જોઈએ, કારણ કે માતા આવા કળિયુગમાં મળી એ તો આપણા ભાયક કહેવાય. અને ભાઈ માતા મળી એ તો આપણા ભાયક ખુલી ગયા. અને જેનો કિસ્મત હોય તે ત્યાં સાનિધ્યમાં પહોંચી જાય છે, બાકી તો કોઈનાથી નથી જવાતું. જેનો મારો પરિચય છે, મેં પણ ઘણી કોશિશો કરી હતી પણ ત્યાં જવું પણ નથી જવાતું, એમને નથી જવાતું. તમે પણ વિચાર કરજો, કારણ કે માતાની દયા છે તો તમે ત્યાં જશો, તમારી કુળદેવીની દયા છે તો ત્યાં જશો, તમારી કુળદેવી તમને ત્યાં મોકલશે. અને ત્યાંનું જ્ઞાન સાંભળીને તમને તમારી કુળદેવીને પણ કદી માથું નહીં નમાવ્યું, તમે કદી મંદિરમાં નહીં ગયા હોય કોઈક ટાઈમ ગયા હોય છે, કોઈ ટાઈમ નહીં ગયા હોય, તો તમે દરરોજ જતા થઈ જાય, તમારી કુળદેવીને માનતા થઈ જશો, આ ગેરંટી છે. ખાલી તમે ત્યાં માતાનું પ્રવચન સાંભળો એટલે તમે ત્યાં કોઈ દિવસ નહીં જતા હોય તો તમારી કુળદેવીને માનવા માંડશો અને તમારી કુળદેવીને જેટલું ખૂંખાર મારીને મોડો છો એટલું તમારી કુળદેવીને માનતા થઈ જશો. તો માતાના આવા શબ્દો સાંભળીને હું ખુદ એટલો ખુશી થયો કે ભાઈ હું તો સોલંકી છું, મારી બહુચર તો આજે આજુ છે જ તે, પણ તમને પણ એવું લાગશે કે ભાઈ હવે તમારી કુળદેવી પણ એટલી જ ખતરનાક છે જેટલી ખૂખાર મેલડી ખતરનાક છે. તો એવું ખૂખાર મેલડી ખુદ એવું કહે કે ભાઈ બહુ જેટલી ખતરનાક માતા છું એટલે તમારી કુળદેવી ખતરનાક છે. તો તમે તમારી કુળદેવીને નમો તો કોઈ ઘડીએ દુઃખ નહીં આવે ને ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો મારા ખૂખાર મેલડીને એવું કહેવું છે. તો ભાઈ ખૂખાર મેલડીની ખૂબ દયા છે અને આવા સારા સારા શબ્દો આપે છે. તો જય ખૂખાર મેલડીમાં. મિત્રો, ત્યાં તો લોકો એવી વાતો કરે છે કે જે ભુવાજીના વિરોધ હોય, વિરોધી, અને કેટલા આપણે કોઈ ભુવાનો વિરોધ નથી કરતા, પણ અમુક એવું કહે છે કે ત્યાં તો આવું છે ને આમ છે, ભુવાજીને બદનામ કરે છે. પણ ભાઈ કહી દઈએ કે ત્યાં ભુવાજીને ખુદ ખૂખાર મેલડી સાક્ષાત છે, બહુચર માતા સાક્ષાત છે, રામવાળી મેલડી સાક્ષાત છે. એટલે ભાઈ તમે ખોટા એવા વહેમમાં ના રહેતા કે આમ છે તેમ છે. તો માતા ત્યાં ખૂખાર મેલડી કળિયુગમાં હર હરતા કળિયુગમાં લોકોની લાખોની લોકો લાખો લોકોના જીવ બચી ગયા છે. એવા ત્યાં ખુદ માઇકમાં આવીને બોલે છે. મેં પ્રવચનમાં પણ સાંભળ્યું છે, ત્યાં ખુદ જઈને સાંભળ્યું છે. તો તમે પણ પ્રવચનનો જો આ વિડીયો ના જોયો હોય તો માતાની પર્સનલ આઈડી છે ખૂખાર મેલડી, પ્રવચનમાં લખશો એટલે તમને જાણવા મળી જશે. અને તમને પણ જો એકવાર સાંભળશો તો તમને એટલું જ્ઞાન આવી જશે કે તમે પણ માતાના ખૂબ ભક્ત બની જશો અને તમે પણ સાચા રસ્તે જ આવશો. અને કોઈ દારૂ કે માંસ મટન વ્યસન તે પણ લાખો લોકોનું છૂટી ગયું છે અને ત્યાં જવાથી લોકોના ઘર પણ સારા ચાલવા માંડે છે. લોકો દારૂ પીને ત્રાસીને એટલે આત્મહત્યા કરતા તેવા લોકોને પણ ત્યાં બચી ગયા છે. અને શેર માટેની ખોટ હતી તે પણ લોકો ત્યાં જઈને તેમની ઈચ્છા પણ બધી પૂરી થઈ ગઈ છે. અને માં ખૂખાર મેલડીની ખૂબ દયા છે અને પોતાની કુળદેવી પણ ભેટો કરી આલે છે માં ખૂખાર મેલડી. તો તો એવા લોકો પણ નું કામ થઈ રહ્યું છે જ્યાં જેની કુળદેવી વર્ષોથી નથી, એમ કે વર્ષોથી નથી મળતી, નથી મઢમાં હતી કે નથી કામ કરતી, તો એવા લોકોનું ત્યાં કામ થઈ ગયું છે. જેની કુળદેવી નથી ખબર તેવા લોકોને પણ ત્યાં ખૂખાર મેલડી બહુચર માતા તેમની કુળદેવી ખોરિયાલી છે અને આજ તે પૂજેને માતાને ખુશી ખુશી રવિવાર ભરે છે અને માતાને કહે છે કે ભાઈ ખૂખાર મેલડી તું ના હોત તો અમારી કુળદેવી ના હોત ને આજ આ દાડા ના હોત તો દુઃખના દાડા હોત, તો આજ સુખના દાડા લાવી એમની કુળદેવી લાવીને એ પણ માં ખૂખાર મેલડીએ તેમની કુળદેવી ગુતિયાલી છે. તો આવા લોકો પણ ત્યાં ખાસ ખૂબ આવે છે. તો જેની કુળદેવી પણ કોઈને ખબર નથી હોતી કે ભાઈ શું છે, શું કારણ છે. તો જ્યાં ખૂખાર મેલડીએ જવાથી તેમની માનતા માનવાથી આ બધું સારું કામ થઈ જાય છે. અને લોકો ઘણા વર્ષોથી પીડાતા હોય છે, લોકોનું કામ અટકી રહ્યું હોય છે, બહુ લોકો પ્રયાસ કરવાથી કંઈ કામ નથી થતું, પણ શું કરે, જો ખૂખાર મેલડીને એકવાર માનતા રાખે અને કામ થઈ જાય છે. તો આવા તો લાખોને પણ લાખોથી વધારે લોકોનું કામ થઈ ગયું છે. અને તે એવા સાનિધ્યમાં પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી, એટલું ભીડ હોય છે. તમે જોઈ શકો છો, રવિવાર આવે ને પબ્લિકના ટોળે ટોળા ત્યાં માના દર્શન કરવા આવી જાય છે. માના દર્શન કરીને લોકો એવી એવું થાય છે કે વર્ષમાં જેટલા તહેવાર આવે એટલા તો આ રવિવાર આવે ને એટલો એટલી ખુશી, જેટલા તહેવારો વર્ષના હોય છે એટલા તહેવારો આ રવિવારના આવે એટલા રવિવાર ખુશીઓના દિવસ હોય છે. એટલે માતાના દર્શન કરીને લોકો એટલા ખુશી થાય છે કે વાત ના પૂછો. તો હું પણ ત્યાં દર રવિવારે જો જઉં છું જ તે, પણ જો ટાઈમ ના મળે તો માતાને ઘરેથી પગે લાગેલો છે. માતાજી એમ પણ કહે છે કે જો તમે માતાના આવો ત્યારે તમને એટલી ખુશી મળે કે ભાઈ આવો તો કોઈ તહેવારની ખુશી ના મળે એટલી ખુશી મળે છે. અને માતાના રવિવારના દિવસની રાહ તો લોકો એટલા જોઈ રહ્યા છે કે રવિવાર આવે ને ખૂખાર મેલડીને યાદ કરે. એટલે એવું જ નથી કે રવિવારે જ કરે, ત્રણસો પાંસઠ દિવસ જે ખૂખાર મેલડીનું નામ લે તેનું તો માં હાજરા હજુર છે, તેના જીવનમાં કોઈ કષ્ટ નહીં આવે, દુઃખની તો વાત જ નહીં. પણ જો માતા મેલડી એવું કીધું છે કે જો ભાઈ દુઃખમાં સાથ આપે એવી મેલડીમાં છે, દરેક એમની કુળદેવી છે, દરેક માતાજી છે. પણ જો તમે તમારા કિસ્મતમાં લખ્યું હોય એટલું તો દુઃખ ભોગવવાનું થઈ જાય. પણ જો ખૂખાર મેલડી માતાનો સાનિધ્યમાં આવી જાય તેને ભગવાન પાસે પણ માતા ખુદ જઈને તેનું દુઃખ હરે છે. તો માતા ખૂખાર મેલડીને એ ચમત્કાર છે, માતા એ દયા છે. તો મિત્રો હવે આપણે રજા લઈશું અને અમારી ચેનલમાં આવા બ્લોગ વીડિયો આવતા રહે છે. તો તમને આ બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અવનવા ચેનલ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય ખૂખાર મેલડી, જય બુચરમાં.